ત્રણ વાગ્યાના ટાઈમે મસ્ત નહીં ધોઈને નીકળી ગયા છે આપણા ગોમ ખાંગણ. આ ચાર આપણા ખોજણ આપણા ગોમ નીકળી ગયા છે. આપણા લગન છે આપણા ભાઈના. તો હવે તો પહોંચીને તમને બતાવો અમારે જો વરઘોડું ને તે પણ કાલ છે, પણ બતાવો છે કાલે. અત્યારે અમારો ટૂર કેવો છે જુઓ તમે. આ નીકળી ગયા છે હવે રાહુલના ઘેરથી. આ ખેપટે બાલ કપાય બતાવે છે.
વિડીયો બનાવે, મૂકી તો ફોટો પાડે યાર.
ફોટો નહીં વાળતો. આ તો કાલે પેલા બ્લોગ લગાવે બાલ ચેવા કપાય આવ્યો ને. આ તો આપણે હવે છૂટક સાધન જવાનું છે. બાઈક તો ખાલી હોય ઘેર સુધી મેળવા આવી દઉં. પછી પોથાવાળા વાળી ગાડી બેસી હતા અને સીધા અહીંથી આપણા ગામ નવા બસ સ્ટેન્ડ આવી ગયા છે. આવીએ તો સાડા પાંચ આપણે બાલાજીનો વેફર ખાતા ખાતા નીકળી ગયા હાઈવેમાં ઇકોમ બેસવા, કારણ કે બસનો ટાઈમ છે છ વાગ્યાનો છે, પાંચ ને વીસ થાય હજી ગણ. અને કેટલા વાગે? છ વાગે ચાળીસ મિનિટ સુધી બેસવું પડે. એના કરતા ચાળીસ મિનિટમાં આપણે ઇકોમ બેસે ને તો ડ્રાઈવર ચાળીસ મિનિટમાં આપણે સીટ પોથાવાળા પકડી દે. ક્યાં વાત. આજ તો પાલનપુર આખું ખાલી દેખાય રવિવારે એટલા માટે. એરોમાં સર્કલ ના કે ભરેલો હોત, ટ્રાફિક તો જોમણ જ છે તો આ બાજુ. હવે ઇકો મળી જાય ફટાફટ તો બસ પોકતા થઈ ગયા આપણે. અડધો કલાકથી બેઠા તાણ હવે નીકળ્યા ગાડીમાંથી. અડધો કલાક ઉપર તો ગાડીમાં બેઠા. જવાનું પોથાવાડા. અમે પહોંચી ગયા છે પોથાવાડા. હોતે વાગી જાય સાત. હજી ગણ આપણે સેમ જ જવાના એટલે આઠ વાગી રહી. કેપ્ટન બે જણા ડેમ જેક એક બીજો પીન નીકળી ગયા. આહ પોથાવાડા તો આખું ખાલી ખાલી દેખાય રવિવારે એટલે. એ ફોન પડતો ના હો, કેટલા દાડા ભર્યા ચાર જણા. રાહુલ્યા બાઈક ઉદાડો નાખો ભાઈ, હું આ આ પણ આ ભાઈ બંધ બેઠો તો દેખાય જ નહીં યાર. હા, ખેપટો દરિયો થઈ ગયો તો હવે કેટલી સરસ લાગે છે.
મેં તો ગમે વચમાં ગાળો બોલે ને.
અને યુવરાજ ભાઈબંધ આપણો આવી ગયું.
બસ બસ આવી ગયું.
બીજું કઈ કહું?
ના, બસ આવી ગયું લ્યા.
શોર્ટ પોઈન્ટ આઠ ના હજી આપણે સેમ જ છીએ. મારે બાઈક બાઈક હવે જવું છે. કાકા.